આણંદ લોકસભા મત વિસ્તારમાં યોજાયા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો. મહિલા મતદારોને મતદાન આમંત્રણ પત્રિકાઓનું કરાયું વિતરણ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ચૂંટણીલક્ષી પ્રક્રિયા અને મતદાન જાગૃતિ અંતર્ગત આણંદ લોકસભા મત વિસ્તારની ચૂંટણીમાં આણંદ જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના અનેક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. સ્વીપ અંતર્ગત આણંદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સોળ આણંદ સંસદીય મત વિસ્તારના સાત વિધાનસભા વિસ્તારમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, જેમાં ઉમરેઠ વિધાનસભા મત વિસ્તારના પરવાટા અને અહીમા ગામે, ખંભાત વિધાનસભા મત વિસ્તારના ગોલાણા ગામમાં આવતા દેવપુરા અને શહેરી વિસ્તારમાં માદળા તળાવ અને અન્ય પચાસ ટકાથી ઓછું મતદાન ધરાવતા મત વિસ્તારમાં આંકલાવ વિધાનસભા મત વિસ્તારના આમરોલ ગામ, બોરસદ વિધાનસભા મત વિસ્તારના ખેડાસા ગામે, ઉમરેઠ વિધાનસભા મત વિસ્તારના પરવાટા, અહીમા ગામો ખાતે, જ્યારે પેટલાદ વિધાનસભા મત વિસ્તારના સીમેડા ગામોએ મતદાન જાગૃતિ અર્થે વિવિધ કામગીરી કરવામાં આવી છે. મતદાન જાગૃતિ કાર્યક્રમો દરમિયાન ઉક્ત સ્થળોએ મતદાન જાગૃતિ રેલી, મતદાન પ્રતિજ્ઞા શપથ, મતદાન અને સંકલ્પ પત્ર વિતરણ, મહિલા મતદારોને મતદાન આમંત્રણ પત્રિકાનું વિતરણ તેમજ ગ્રામજનો અને ખાસ કરીને મહિલાઓને તેમના મતાધિકાર અને મતદાનની ફરજ અંગે માહિતગાર કરવામાં આવી હતી. આ મતદાન જાગૃતિ કાર્યક્રમોમાં તલાટીશ્રીઓ, તાલુકા livelihood manager, N R L M assistant project manager, cluster coordinator, શિક્ષકો, મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકરો, સખી મંડળની બહેનો, ગામની મહિલાઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આણંદ લોકસભા મત વિસ્તારમાં કુલ સત્તરસો તોતેર મતદાન મથકો અને કુલ સત્તર લાખ અડસઠ હજાર આઠસો એકાવન મતદારો છે, જેમાંથી કુલ આઠ લાખ પોસઠ હજાર ત્રણસો સત્તર મહિલાઓ મતદારો છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.